નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું પોષણ સંગમ એપ્લિકેશન સંદર્ભે. પોષણ સંગમ એપ્લિકેશન શું છે, ડાઉનલોડ ક્યાંથી થશે અને ખાસ અગત્યનું આ એપ્લિકેશનની અંદર આંગણવાડી કાર્યકર બહેને કેવી રીતે કામગીરી કરવાની રહેશે તે સંબંધીની તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીએ છે. તે પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લેશો. સબસ્ક્રાઇબ કરવા માટે તમારે આ જે દેખાય છે એ પ્રકારનું બટન, સબસ્ક્રાઇબ બટન છે, ત્યાં ક્લિક કરી દેવાનું છે. વિડીયો છે આપને ગમે છે તો આ લાઇક બટન છે એના પણ ક્લિક કરી દેવાનું છે અને અન્ય આંગણવાડી કાર્યકર બહેનો સુધી પણ આ માહિતી છે એ પહોંચાડવાની છે. ઓકે, અહીં આપણે વાત કરીએ પોષણ સંગમ એપ્લિકેશન સંદર્ભે. આ પોષણ સંગમ એપ્લિકેશન શા માટે, શું છે પોષણ સંગમ એપ્લિકેશન? તો હાલ સી મેમ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ સી મેમ કાર્યક્રમ એ છે કે જેની અંદર આંગણવાડી ખાતે આવતા બાળકોમાંથી અતિ ગંભીર જે કુપોષિત બાળકો છે તેના પર આરોગ્ય દેખરેખ રાખવામાં આવે, આરોગ્ય સેવાઓ છે એને પૂરી પાડવામાં આવે અને એ બાળકને તંદુરસ્ત બનાવવામાં આવે તેવા હેતુ માટે સી મેમ કાર્યક્રમ કાર્યરત છે. આ સી મેમ કાર્યક્રમ શું છે, તેના હેતુ શું છે, તેમાં રહેલા દસ પગલાઓ શું છે એ સંબંધિત તમામ માહિતી છે એ આપને તાલીમ તમે મેળવી લીધી છે, પણ તમે એ ફરીવાર તાલીમ મેળવવા માંગો છો તો એ અનુલક્ષીને એક વિડીયો પણ છે એ મારી વાત યુટ્યુબ ચેનલમાં છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી છે, ત્યાંથી પણ તમે એ વિડીયોને જોઈ લેશો. ઓકે, અહીં આ પોષણ સંગમ એપ્લિકેશન છે એ ખાસ બાળકો જે છે, અતિ ગંભીર કુપોષિત જે બાળકો છે તેની દેખરેખ રાખવા માટે, એનું સંચાલન કરવા માટે, એનું વ્યવસ્થાપન કરવા માટે આ એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશન છે ડાઉનલોડ ક્યાંથી થશે? હાલ એપ્લિકેશન છે એ ડેમો મોડમાં છે, તે આપણને વિભાગ તરફથી એપીકે ફાઇલ દ્વારા એ આપણને આપવામાં આવી છે. ટૂંક સમયની અંદર પ્લે સ્ટોર એપ્લિકેશન છે ત્યાંથી પણ તમે એ એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો, પણ હાલ એપ્લિકેશન છે એ ડેમો મોડમાં છે એટલે ટૂંક સમયમાં એ પ્લે સ્ટોરમાં આવી જશે. તમારે એ એપીકે ફાઇલ જો મેળવી હોય તો મારી વાત પરિવાર એવું તમે ટેલિગ્રામ ચેનલની અંદર લખો છો તો મારી વાત પરિવાર આવશે અને ત્યાં તમે ક્લિક કરી દેશો તો ત્યાંથી તમને એપીકે ફાઇલ મળી જશે. આ ઉપરાંત અહીં દેખાતો જે મોબાઈલ નંબર છે એની અંદર તમે વોટ્સઅપ ઉપર કરી દેશો તો ત્યાંથી પણ તમને અમે અહીંથી એપીકે ફાઇલ છે એ આપી દઈશું. અમારી સાથે જો વાત કરવી હશે તો વોટ્સઅપના માધ્યમથી તમે અમારી સાથે વાત પણ કરી શકો છો. ઓકે, તો અહીં સમજીએ છે પોષણ સંગમ એપ્લિકેશન સંદર્ભે. પોષણ સંગમ એપ્લિકેશન છે એ તમારે પાસે આવી ગઈ હશે. તમે એપ્લિકેશન છે એને તમે ઓપન કરો છો તો તમારી સામે છે સૌથી પહેલું પેજ છે આવી જશે, એ છે તમારે યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કરવાનું. જેવું તમે સ્ક્રીનમાં જોવો છો તો સૌથી પહેલા યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કરશો. યુઝર નેમ અને પાસવર્ડ તમારે મેળવવાનું છે ઘટક કક્ષાએથી, ત્યાંથી તમને યુઝર નેમ અને પાસવર્ડ મળી જશે. જેવું તમે યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કરો છો તો બીજું જ પેજ ખુલીને આવે છે અને એ છે તમારા પોષણ સંગમ સંબંધિત તમારી આંગણવાડીની ડિટેલ.
જેની અંદર છે જિલ્લો છે, તાલુકો છે, બ્લોક છે, પછી સેક્ટર છે, આંગણવાડી કોડ છે, આંગણવાડી નું નામ છે અને કાર્યકરનું નામ છે એ આવી જશે. અહીં તમને ચાર બોક્સ છે એ સ્ક્રીનમાં દેખાશે, ચાર વિકલ્પો દેખાશે, જેમાં સૌથી પહેલો વિકલ્પ છે એ લાભાર્થી છે, પછી ટ્રેકિંગ છે, તાલીમ મોડ્યુલ છે અને આઈઈસી એવું ચાર મોડ્યુલો તમે જોઈ શકો છો. અહીં આપણે ચારે ચાર મોડ્યુલો છે, ચારે ચાર વિકલ્પો છે અને વારાફરતી સમજીશું. ઓકે, તમે અહીંયાથી હવે લાભાર્થી ઉપર જો તમે ક્લિક આપો છો તો આ પ્રકારનું પેજ ખુલીને આવશે. અહીં તમને બે ઓપ્શન છે. સૌથી પહેલો ઓપ્શન છે એ છે ઈજીએફ અને બીજું ઓપ્શન છે એ છે સી મેમ. તો અહીંયા આપણે સમજીએ, સૌથી પહેલું ઓપ્શન છે એ ઈજીએફ નો છે, એટલે કે જીરો થી છ માસના જે બાળકો હશે એનું વ્યવસ્થાપન કરવાનું હોય, એની માહિતી અહીંયા દાખલ કરવાની હોય તો આ તમે પસંદ કરશો. બીજું છે છ માસથી પાંચ વર્ષના બાળકો સંદર્ભે. ઓકે, અહીં આપણે છ માસથી પાંચ વર્ષના બાળકો છે તેના પર ક્લિક આપીએ. જેવું તમે તેના પર ક્લિક આપો છો તો ફરી ત્રણ વિકલ્પો તમારી સામે આવે છે. જેમાં સૌથી પહેલો વિકલ્પ એ છે ગ્રોથ મોનિટરિંગ, બીજા નંબરનો વિકલ્પ એ છે સી મેમ કાર્યક્રમમાં દાખલ બાળકોની યાદી અને ગૃહ મુલાકાત, અને ત્રીજા નંબરનો છે એ રિફર કરેલા બાળકોની યાદી. તો આ ત્રણ વિકલ્પ છે. ત્રણ વિકલ્પમાંથી આપણે સૌથી પહેલા પસંદ કરીશું પહેલો વિકલ્પ એ છે ગ્રોથ મોનિટરિંગ. યસ, અહીં આપણે તમે ક્લિક આપ્યું. જેવું તમે ક્લિક આપો છો એટલે તમારી સામે છે બાળકોની યાદી આવશે. આ બાળકો એ છે કે જેને તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર વજન ઊંચાઈ કર્યું છે અને વજન ઊંચાઈ કર્યા પછી સેમ અને મેમ જે બાળકો તમારી સામે આવે છે તેની યાદી અહીંયા જોવા મળે છે. તમે એના નામની સામે પણ જોઈ શકો છો. ગોળ રાઉન્ડની અંદર છે એ રેડ કલરમાં તમને પોઈન્ટ દેખાય છે, બીજું છે એ પીળા કલરની અંદર પણ તમને જોવા મળે છે. તો આપણે અંદાજ લગાવી શકીએ છીએ કે આ રેડ બાળક છે અને આ પીળું બાળક છે, એટલે કે સેમ અને મેમ બાળક છે. ઓકે, અહીં ઉપરની સાઈડમાં છે આડા ત્રણ એરો આપ્યા છે, લીટા આપ્યા છે, રો આપી છે, ત્યાં તમે ક્લિક કરો છો તો ત્યાંથી પણ તમે એ સેમ અને મેમ છે એ જોઈ શકો છો. ઓકે, હવે અહીંયા આપણે ખાસ વસ્તુ સમજીએ. લાલ બાળક છે તો એ બાળકને આપણે જ્યારે ક્લિક કરીએ છો તો ત્યાં તમારે ડાયરેક્ટલી એના પગના સોજાની તપાસ કરવાનું આવી જશે. પરંતુ પીળું બાળક તમે સિલેક્ટ કરો છો તો ત્યાં એ એ નહીં આવે, ત્યાં તમારે એનું શારીરિક માપન છે, વજન ઊંચાઈ છે એ દાખલ કરવાનું છે અને આગળ વધવાનું છે. સૌથી પહેલા સમજીએ છે રેડ બાળક એટલે કે સેમ બાળક છે એ સંદર્ભે. ઓકે, તમે અહીંયા છે એ સેમ બાળક છે તમારી સામે છે એ જોઈ શકાય. એ સેમ બાળક ઉપર તમે ક્લિક આપી દો છો. જેવું તમે ક્લિક આપો છો એટલે સૌથી પહેલું તમારી સામે છે એ આવી જશે આ પેજ, જેમાં તમારે બંને પગે સોજા છે એટલે કે બાયલેટરલ પિટિંગ એડીમા છે એની તપાસ કરવાની રહેશે. ત્યાં તમે ક્લિક આપો છો. જેવું તમે ક્લિક આપો છો એટલે તમારી સામે છે આવે છે એ છે શું બાળકને એડીમા છે, હા અથવા ના. તો અહીંયા આપણે હા ઉપર ક્લિક આપીશું. હા ઉપર તમે ક્લિક આપો છો તો તમારી સામે છે ઓપ્શન ખુલીને આવશે. જેમ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, ઓપ્શન નંબર એક છે માઇલ્ડ એડીમા છે, બીજું છે મધ્યમ એડીમા અને ત્રીજું છે ગ્રોસ એડીમા. તો આ એડીમા પરીક્ષણ કઈ રીતે થશે એ જો તમારે સમજવું હોય તો નીચેની સાઈડમાં આપેલું છે, ત્યાં તમે ક્લિક કરો છો તો તેનું પેજ ખુલીને આવશે અને એ પેજની અંદર તમે તમામ માહિતી છે જોઈ શકો છો કે આ પરીક્ષણ છે એ કઈ રીતે થશે. ઓકે, અહીંયા પાછા પર ક્લિક આપીએ. હવે અહીંયા એડીમાનું વર્ગીકરણ છે. તમે બંને પગે સોજાની તપાસ કરી લીધી છે. બંને પગે સોજાની તપાસ કઈ રીતે થશે? બાળક છે એના પગ ઉપર આપણે ધીમા પગ ઉપર છે એને દબાવવાનું છે. એક હજાર એક, એક હજાર બે અને એક હજાર ત્રણ એવું બોલવાનું છે અને ત્યાંથી અંગૂઠો લઈ લેવાનો છે. જેવું લઈ લેશો એટલે ત્યાં એના પગની અંદર સોજા હશે તો એ આપણને ખ્યાલ આવી જશે. યસ, અહીંયા આપણે માઇલ્ડ એડીમા છે એના પર ક્લિક આપી દઈએ છીએ. એના પર તમે ક્લિક આપ્યા પછી જેવું તમે આગળ વધો છો એટલે સીધું જ આવે છે એ બાળકનું ભૂખ પરીક્ષણ. યસ, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તમે બંને પગે સોજા છે એની તપાસ કરી લીધા પછી આગળ વધો ઉપર ક્લિક આપ્યું એટલે હવે તમારી સામે આવ્યું ભૂખ પરીક્ષણ. ભૂખ પરીક્ષણ એટલે કે એપેટાઇટ ટેસ્ટ. ત્યાં તમારી સામે છે બે વિકલ્પ છે, એક છે સારી ભૂખ અને એક નબળી ભૂખ. યસ, અને આ ભૂખ પરીક્ષણ કઈ રીતે થશે એ તમારે સમજવું હોય તો ત્યાં તમે ક્લિક આપો. જેવું ક્લિક આપો છો એટલે ત્યાં એક લિસ્ટ આવશે, નામાવલી આવશે, જે જેમાં તમને કહેવામાં આવ્યું છે કે આ પ્રકારે તમે એની ભૂખ પરીક્ષણ છે એ કરી શકો છો. ઓકે, અહીં તમે સારી ભૂખ છે નબળી ભૂખ છે એ આપણે જોઈએ. યસ, સારી ભૂખ છે એને આપણે ક્લિક આપ્યું છે. જેવો તમે એના પર ક્લિક આપો છો એટલે પછી જ તમારી સામે છે અલગ પેજ ખુલીને આવે છે અને એ છે આરોગ્ય સુવિધા પર રિફર કરો અનુલક્ષીને. અહીં તમે જોશો આપણી સામે સી મેમ કાર્યક્રમના દસ પગલા છે. એમાં સૌથી પગલું સ્ક્રીનિંગ કરવું છે, પછી આગળના જે ચારે ચાર પગલાઓ છે, સૌથી ચોથું પગલું છે તબીબી સ્થળ નક્કી કરવું એના અનુલક્ષીને. તો અહીંયા આવશે એ તમારે સ્થળ નક્કી કરવા અનુલક્ષીને આ એપેટાઇટ ટેસ્ટ છે એ પણ કરવો જરૂરી છે. ઓકે, તમે અહીંયા જોશો આરોગ્ય સુવિધા પર રેફર કરો, તેમાં સીએમ ટીસ્યુ પર તમે ક્લિક આપ્યું, રેફરલ તારીખ છે એ તમે સિલેક્ટ કરો અને સબમિટ બટન ઉપર ક્લિક આપી દેશો. જેવો તમે ક્લિક આપો છો એટલે અહીં તમારી સામે છે એક એક મેસેજ આવે છે અને મેસેજમાં કહ્યું છે સ્ક્રીનિંગ, એડીમા ટેસ્ટ અને એપેટાઇટ ટેસ્ટ પૂર્ણ થયેલ છે, તબીબી પરીક્ષણ અને મૂલ્યાંકન અડતાલીસ કલાક પહેલા કરવાનો રહેશે. શું તમે અત્યારે તબીબી પરીક્ષણ કરવા માંગો છો? તો તમારે હા ઉપર ક્લિક આપવાનું છે, ના હોય તો ના પર આપવાનું છે. જો ના ઉપર આપો છો તો અડતાલીસ કલાકની અંદર તમારે ફરજિયાત છે એ કરવાનું છે. ભૂખ પરીક્ષણના બે દિવસમાં એ બાળકનું તબીબી પરીક્ષણ થવું ખૂબ જરૂરી છે. ઓકે, અહીંયા તમે હા ઉપર ક્લિક આપ્યું. જેવો તમે હા ઉપર ક્લિક આપો છો એટલે તબીબી પરીક્ષણ કોના દ્વારા કરવામાં આવ્યું એવું ઓપ્શન આવશે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો, એમાં ડેટ આવી ગઈ. ડેટ પછી તબીબી પરીક્ષણ કોના દ્વારા કરવામાં આવે છે ત્યાં ક્લિક આપો તો ત્યાં ઓપ્શન આવશે એફએસડબલ્યુ, સીએચઓ છે, P H P H C, M O, R B S K team છે, એ પ્રકારના જે તબીબી પરીક્ષણ કરે છે એની નામાવલી આવશે, ત્યાંથી તમારે એ સિલેક્ટ કરવાનું છે. ઓકે, જેવો તમે સિલેક્ટ કરો છો એટલે તમારી સામે આવે છે ઓપ્શન, શું બાળકને કોઈ બીમારી છે?
બીમારી છે તો હા ઉપર તમે જેવું ક્લિક આપો છો તો તમારી સામે છે બીમારીનું કારણ છે તમારે પસંદ કરવાનું આવશે. જેમ કે અહીંયા ઘણું બધું છે, તાવ છે, શરીર ઠંડી પડી જવું છે, ગંભીર ન્યુમોનિયા થયો છે, ઝાડા છે, ગંભીર એનિમિયા છે, ખેંચ આવવી, એ પ્રકારની કોઈ એને તબીબી સમસ્યા હોય તો તે તમે સિલેક્ટ કરો છો અને આગળ વધો ઉપર ક્લિક આપો છો. એ પછી તમે જોઈ શકો છો ત્યાં સબમિટ બટન આવશે, સબમિટ બટન ઉપર ક્લિક કરી દેશો એટલે તમે છે એ બાળક છે એસએનપી ચાલુ રાખો, પૂરક પોષણ કાર્યક્રમ છે, બાળકનું વજન અને ખૂબ ઓછું છે અને તેને કોઈ તબીબી સ્થિતિ નથી એવું આવશે અને ત્યાંથી એ બાળકને તમે સીએમડીસીમાં રિફર કરી દેશો. ઓકે, તો આ વસ્તુ આપણે સમજ્યા છીએ એ ખાસ કરીને જે સેમ બાળક છે એના અનુલક્ષીને. પછી તમે જેવા પાછા આવી જશો આવી જશો ક્યાં, સૌથી પહેલું આપણે જો હોય તો એ પ્રકારે એ નામાવલીમાં જેવું તમે નામાવલીમાં આવો છો તો ત્યાં તમારે પીળું બાળક પસંદ કરવાનું. જેવું તમે પીળું બાળક પસંદ કરો છો, જેમ કે અહીંયા આપણે કરીએ છીએ, યસ, અહીંયા આપણી પાસે નામ છે, એના પર સૌથી પેલું મકવાના નામ છે, એના પર છેલ્લું ત્યાં તમે ક્લિક આપો. યસ, ક્લિક આપીએ એટલે સૌથી એની પ્રોફાઇલ આવશે. યસ, અહીંયા તમે જોઈ શકો છો આ પ્રોફાઇલ આવશે. પ્રોફાઇલની અંદર તમામ ડિટેલ હશે, એમનું પોષણ ટ્રેકરની આઈડી નંબર છે, જન્મ તારીખ, ઉંમર, જાતિ, માતાનું નામ, પિતાનું નામ, પછી વેઇટ વેસ્ટિંગ છે, વજન અને ઊંચાઈ છે એ આવી જશે અને શારીરિક માપન છે એ આવશે. શારીરિક માપન ઉપર તમે ક્લિક આપો એટલે બીજા પેજ ખુલે, ત્યાં તમારે એનું નામ લખવાનું, પછી ઊંચાઈ, વજન અને ટેકો નંબર છે એ દાખલ કરી અને આગળ વધી જવાનું છે. યસ, તો આ બે વસ્તુ અગત્યની થઈ ગઈ. જે સેમ બાળક છે એમાં પણ જોશું અને મેમ બાળક છે એમાં પણ જોશું. આશા રાખું છું આપ સમજી રહ્યા છો. ઓકે, તો અહીં આપણે જે સૌથી પહેલો જે વિકલ્પ હતો લાભાર્થીનો એ આપણે જો જોયો છે અને એ આપણે એક કમ્પ્લીટલી પૂર્ણ કરી દીધું છે. ઓકે, એ પછી મુખ્ય મેનુમાં આવીએ આપણે. હવે આવી ગયા છે ગ્રોથ મોનિટરિંગ જોઈ લીધું. એ પછીનું બીજું મેનુ છે એ છે સીમેમ કાર્યક્રમમાં દાખલ બાળકોની યાદી અને ગૃહ મુલાકાત. તો ત્યાં તમે ક્લિક આપો. હવે જેવું તમે ક્લિક આપો છો એટલે તમારી સામે છે એ બાળકની યાદી આવશે કે જેને તમે છે એ સીમેમ કાર્યક્રમમાં દાખલ કરેલા છે એ બાળકો. યસ, અહીંયા આપણે અક્ષર છે, અક્ષર ઉપર આપણે ક્લિક આપીએ. જેવું તમે ક્લિક આપો છો એટલે તમારી સામે એની પ્રોફાઇલ ખુલશે. પ્રોફાઇલ એ ખુલશે કે એમાં તમામ ડિટેલ આવી જશે અને નીચેની સાઈડમાં ગ્રોથ ચાર્ટ છે એ પણ તમે જોઈ શકો છો. સાથે મોનિટરિંગ સમય સૂચિ એવું પણ લખેલું છે, ત્યાં તમે ક્લિક આપો છો તો તમારી સામે છે એ મોનિટરિંગ સમય સૂચિ છે એ આવી જશે. આ સમય સૂચિ શું છે એ જરા સમજીએ. સીમેમ કાર્યક્રમમાં બાર અઠવાડિયા સુધી સેમ બાળકોને દાખલ કરવાના રહેશે, જેમાં દાખલ સમયથી દર અઠવાડિયે મુલાકાત સમયે સેમ બાળકોનું વજન તેમજ પગમાં સોજાની તપાસ કરવાની રહેશે. દર અઠવાડિયે મુલાકાત સમયે સેમ બાળકોનું લંબાઈ, ઊંચાઈ તથા વજન પણ માપવાનું રહેશે. સાથે કોષ્ટકમાં આપણે જોઈએ છે એ મુજબ તે સમયસૂચિ મુજબ જેમાં તે તારીખ અથવા તે તારીખના એક દિવસ પહેલા અથવા તો એક દિવસ પછી મોનિટરિંગ કરવા માટેનું ફોર્મ છે એ ખુલી જશે અને ત્યાં ડ્યુ એવું લખેલું આવશે. અહીંયા તમે જોશો ડ્યુ લખેલું આવે છે, એનો અર્થ એ થશે કે હવે તમે એની મુલાકાત લઈ શકો છો. જો તમે એની મુલાકાત લઈ લીધી છે તો ત્યાં લીલા કલરનું નિશાન થઈ જશે અને તમે લીલા મુલાકાત નથી લીધી તો ત્યાં તમારે છે એ લાલ કલરનું ચિહ્ન છે એ આવી જશે. તો આ વસ્તુ છે એ આપણે જોઈ છે બીજા નંબરના વિકલ્પને. હવે પાછા મુખ્ય મેનુ. હવે ત્રીજો વિકલ્પ એ છે રિફર કરેલા બાળકોની યાદી. હવે જે બાળકો જે છે કે જેને તમે સીએમટીસી અને એનઆરસીમાં રિફર કરેલા છે કે નહીં તે દર્શાવવાનું અહીંયા છે. જો બાળકને કોઈ કારણોસર રિફર ના કરેલ હોય તો તેનું કારણ પણ અહીંયા દર્શાવવાનું છે. યસ, અહીંયા આપણે ક્લિક આપ્યું, નામ આપણી પાસે રોનક એવું આવ્યું, ત્યાં નામ ઉપર તમે ક્લિક આપો છો તો ત્યાં એ બાળકની પ્રોફાઇલ ખુલશે. યસ, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. અહીંયા તમે જોશો તો બાળકોની વિગત છે, રિફરની વિગતો છે, દાખલની સ્થિતિ છે એ પણ જોવા મળે છે. સાથે થોડું સ્ક્રોલ કરશો એટલે નીચે જોઈ શકાય રિફરમાં દાખલ થયાની સ્થિતિ, દાખલ થયાની તારીખ, રજા આપવાની તારીખ અને આરોગ્યની સ્થિતિ એવો ઓપ્શન છે. જેની અંદર તમે રજા આપવાની તારીખ છો બરાબર ક્લિક આવો તો ત્યાં જે છે એ કેલેન્ડર ખુલશે, ત્યાંથી તમે એ તારીખ નક્કી કરશો. નીચે સારવારની સ્થિતિ છે એના પર તમે ક્લિક આપો છો તો ત્યાં સાજું થયું છે, આંશિક સ્વસ્થ છે, કોઈ ફેરફાર નથી, બાળક મૃત્યુ પામ્યું છે અને અન્ય કોઈ કારણ છે તો એ કારણ દર્શાવવું. અહીં સમજીએ, રેફરલ બાળકને દાખલ થયાના ચૌદ દિવસ પછી જો સાજા થયેલ હોય તો ડિસ્ચાર્જ કરવાનું રહેશે તથા સારવારની સ્થિતિ છે એ જણાવવાની રહેશે. ડિસ્ચાર્જ કર્યા બાદ ફરીથી તે બાળકના વજન અને ઊંચાઈ છે તમારે માપવાનું હોય છે. તો આ રીતે એ ત્રણ ત્રણ મેનુ છે એ આપણે સમજી રહ્યા છીએ. યસ, આપણે આ મુદ્દો છે એ પૂરો કર્યો. કયો? લાભાર્થીનો જે વિકલ્પ હતો એ. એ પછી હવે જાઓ તમે બાર મેનુમાં આવો છો. આપણે સૌથી પહેલા જોયું તે મુજબ છ માસથી પાંચ વર્ષના બાળકોનું જોયું. હવે આપણે જોઈએ છે જીરો થી છ માસના બાળકોનું. એ વિકલ્પ છે એને પસંદ કરો. જેવું તમે વિકલ્પ પસંદ કરો છો તો તમારી સામે ફરી વખત એનું એ જ વિકલ્પો આવશે, જેમાં ગ્રોથ મોનિટરિંગ છે, ઈજીએફ કાર્યક્રમમાં દાખલ બાળકોની યાદી છે, ગૃહ મુલાકાત અને ત્રીજું રિફર કરેલા બાળકોની યાદી. જેમ તમે છ માસથી પાંચ વર્ષના બાળકોમાં આપણે અનુલક્ષીને કામ કર્યું છે એ જ રીતે આ બાળકોનું કરવાનું છે, પણ થોડો તફાવત છે. ચલો સમજીએ. અહીં આપણે ગ્રોથ મોનિટરિંગ ઉપર ક્લિક કર્યું. જેવું ક્લિક કરો છો એટલે તમારી સામે બાળકોની યાદી આવશે. બાળકોની યાદી આવશે એટલે તમારે છે એમાંથી કોઈ એક બાળક છે ઉપર ક્લિક કરવાનું છે. જે બાળક સેમ હશે એ બાળક, જેવો તમે એના પર ક્લિક કરો છો એની પ્રોફાઇલ ખુલશે. પ્રોફાઇલ ખુલશે એટલે આપણે એ બાળકના બંને પગે સોજા છે એ કરવાના રહેશે, સોજાની તપાસ કરવાની રહેશે. જેવું તમે તપાસ કરો છો એના પર ક્લિક આપ્યું, બીજું જ પેજ ખુલ્યું. બીજા પેજની અંદર શું બાળકને એડીમા છે? હા છે.
હા આપીને આગળ વધો. આગળ વધો ઉપર ક્લિક કર્યું ત્યાં તમારી પાસે પેલું વર્ગીકરણ આવશે, જેમાં માઇલ્ડ છે, મધ્યમ એડીમા છે, ગ્રોસ એડીમા છે, એ તપાસવાનું છે અને ક્લિક કરી દેવાનું છે. નીચે એડીમા પરીક્ષણ કઈ રીતે થશે એ સમજવું હોય તો ત્યાં ક્લિક કરો. જેવું ક્લિક કરો છો તો આ પ્રકારનું પેજ ખુલે, ત્યાં તમે તમે જોઈ શકો એ કઈ રીતે એડીમા પરીક્ષણ થઈ શકે. ઓકે, એ પછી તમે કમ્પ્લીટલી એ જોઈ લીધું છે. પછી તમે આ આગળ વધો છો તો અહીં તમારી સામે આવશે, શું બાળક અથવા માતાને સ્તનપાન અથવા સ્તન સંબંધિત કોઈ સમસ્યા છે? તો હા, તો હા છે તો એ સમસ્યા કઈ છે એ પણ દર્શાવવાનું રહેશે. જેમ કે અહીં સમસ્યા ચાર આપી છે, નબળી ચૂસવાની ક્ષમતા છે, અયોગ્ય પકડ છે, માતાને ધાવણ ના આવવું અને નબળી ભૂખ. તો એમાંથી જે હોય લાગુ પડતું હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. એ પછી બાળકને કયા પ્રકારની સારવારની જરૂર છે એ તમારી સામે આવશે. તો બાળકને રિફર કરવાની જરૂર છે એવું તમે આપો છો અને આગળ વધો એવું ક્લિક કરો છો તો એ બીજું પેજ આવશે અને બીજું પેજની અંદર તમે આવશે, શું બાળકને મેડિકલ તપાસ કરવાની જરૂર છે? તો કે ભાઈ હા, હા, અને પછી આગળ વધો. પછી આગળ વધો છો એટલે બાળકને અહીંયા તમે જોઈ શકો તબીબી પરીક્ષણનું ઓપ્શન આવશે, તબીબી પરીક્ષણની તારીખ થશે, તબીબી પરીક્ષણ કોના દ્વારા કરવામાં આવ્યું છે એના પર ક્લિક આપો છો તો તમારી સામે એક બીજું જ પેજ ખોલે અને એની અંદર તમારે દેખાડવાનું છે કે એ કોણ પરીક્ષણ કરી રહ્યું છે, સીએચઓ છે, પછી એફએસડબલ્યુ છે, સીએચઓ એમઓ છે એ. ઓકે, તમે પણ સિલેક્ટ કરી લીધું. શું બાળકને કોઈ બીમારી છે, ત્યાં તમે ક્લિક આપો છો તો તમારી સામે પાછું બીજું પેજ ખુલે. એ આગળ જોઈએ કે કોઈ તાવ છે, કોઈ ખેંચ છે, એનિમિયાની સમસ્યા છે કે સતત ત્રણ દિવસ ખોરાક ન લીધેલો હોય, એ તમામ ઓપ્શન હશે, એમાંથી જે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરી લેશો. આટલું કરી દીધા પછી તમારે આગળ વધવાનું છે. જેવું તમે આગળ વધો છો એટલે તમારી સામે છે એ આવી જશે. તમારે એ ક્યાં મોકલવું છે તો કે સીએમટીસીમાં. તો સીએમટીસી ની અંદર તમે સિલેક્ટ કરો છો, તારીખ આપો છો, સબમિટ બટન ઉપર ક્લિક કરી દો છો એટલે બાળક છે એ રિફર થઈ જશે સીએમટીસી ની અંદર. અહીં વસ્તુ એક સમજીએ, જે બાળકો ખૂબ જ નબળા હોય, સોજા આવેલા હોય અથવા ધાવણ ન લઈ શકતા હોય તેવા જન્મથી અઠ્યાવીસ દિવસ સુધીના નવજાત શિશુઓને આશા બહેનો એએનએમ દ્વારા તેમની તપાસ અને સારવાર માટે તાત્કાલિક નજીકના એસ એન સીયુ અને એનઆઈસીયુ ની અંદર અથવા તો બાળ રોગ વિભાગમાં સારવાર માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. બીજું છે, ઓગણત્રીસ દિવસ પછી ઓગણત્રીસ દિવસથી પાંચ વર્ષની વયના બાળકોને તમે સીએમટીસી અને એનઆરસીમાં અને બાળકોના વોર્ડમાં રિફર કરવા અને રાત્રિ રોકાણ સાથે જ બાળકની સારવાર કરવા માટે એને પ્રોત્સાહિત કરશો. બે મુદ્દા છે. જો એ નાનું બાળક છે તો તમારે એસએનસીયુ ની અંદર અને એનઆઈસીયુ ની અંદર દાખલ કરવાનું છે અને પાંચ વર્ષથી પાંચ વર્ષ સુધીનું છે એટલે કે ઓગણત્રીસ દિવસથી મોટું અને પાંચ દિવસ પાંચ વર્ષથી નાનું તો એને સીએમટીસી અને એનઆરસીમાં. ઓકે, અહીં તમે કમ્પ્લીટલી કરી દીધું છે, સબમિટ કરી દીધું એટલે હવે એ બાળક છે એ ટ્રાન્સફર થઈ ગયું.
ચલો, બીજો મુદ્દો, એ મુદ્દો છે ઈજીએફ કાર્યક્રમમાં દાખલ બાળકોની યાદી અને ગૃહ મુલાકાત. ચલો, ત્યાં ક્લિક કરો. ક્લિક કરો એટલે ત્યાં બાળકોની યાદી આવશે અને આ બાળકોની યાદી એ હશે કે જેને તમે ટ્રાન્સફર રિફર કર્યા છે. એ રિફર બાળકો પર તમે ક્લિક આપો. જેવું તમે ક્લિક આપો છો એટલે તમારી સામે એની પ્રોફાઇલ ખુલે. પ્રોફાઇલની અંદર છે તમે જોઈ શકો છો એ મોનિટરિંગની સૂચિ આવશે અને ગ્રોથ ચાર્ટ છે એ પણ જોઈ શકો છો. ગ્રોથ ચાર્ટ આવી ગયો, ત્યાં તમે ક્લિક આપો છો. મોનિટરિંગ સમય સૂચિ ઉપર ક્લિક આપો છો એટલે તમારી સામે એ સમય સૂચિ આવે છે. આ સમય સૂચિ ઉપર પાછું ધ્યાન આપીએ. ઈજીએફ કાર્યક્રમમાં છ મહિના સુધી દરેક બાળકને દાખલ કરવાના રહેશે અને જેમાં દાખલ સમયથી દર અઠવાડિયે મુલાકાત સમયે બાળકનું વજન તેમજ પગમાં સોજાની તપાસ પણ કરવાની રહેશે. દર અઠવાડિયે મુલાકાત સમયે બાળકનું લંબાઈ, ઊંચાઈ અને વજન માપવાનું રહેશે. સાથે કોષ્ટકમાં અહીંયા જોઈ શકીએ છે મુજબ તે તારીખ અથવા તે તારીખ પછીના એક દિવસ પહેલા અથવા એક દિવસ પછી છે એ મોનિટરિંગ ફોર્મ છે ખુલે છે અને ત્યાં ડ્યુ લખેલો આવે છે, તેના પર ક્લિક કરી દેશો અને તમે એ મોનિટરિંગ છે એ કરી શકો છો. મોનિટરિંગ તમે કરી દેશો તો એ લીલું થઈ જશે અને મોનિટરિંગ જો બાકી હશે તો લાલ ચિહ્ન છે તમને જોવા મળે છે. ઓકે, અહીં આપણે એ પણ જોઈ લીધું. હવે ત્રીજો વિકલ્પ એ છે રિફર કરેલા બાળકોની યાદી. યસ, અહીંયા તમે જોશો બાળકોની યાદી આવે છે. એની અંદર છે સ્ક્રીનમાં દર્શાવો જેને તમે સીએમટીસી અને એનઆરસીમાં રિફર કરેલા છે કે નહીં તે દર્શાવો અને જો બાળકને કોઈ કારણોસર રિફર ન કરેલો હોય તો તેનું કારણ પણ દર્શાવવું. યસ, અહીં યાદી આવી, યાદી ઉપર ક્લિક આપી, જેમ કે નામ છે એના પર ક્લિક આપો છો તો ત્યાં એની પ્રોફાઇલ ખુલીને આવે છે. પ્રોફાઇલની અંદર છે બાળકની વિગત છે, રિફર વિગતો છે. થોડું તમે સ્ક્રોલ કરશો એટલે ત્યાં દાખલ થયાની સ્થિતિ આવે છે, દાખલ થયાની તારીખ આવે છે, રજા આપીની તારીખ અને સારવારની સ્થિતિ. યસ, અહીંયા તમે તમારે આપી દેશો દાખલ તારીખ અને રજા આપવાની તારીખ. જો રજા આપી હશે તો એની તારીખ આપવાની અને સ્થિતિ શું છે એ દર્શાવવાનું. યસ, અહીંયા જો સારવારની સ્થિતિ ઉપર ક્લિક આપો તો અહીંયા સાજું થયું છે, આંશિક સ્વસ્થ છે, કોઈ ફેરફાર નથી, મૃત્યુ પામ્યું છે તો અન્ય, તો અહીં આવી જશે. રેફર બા જે બાળકો છે ને ચૌદ દિવસ પછી જો સાજા થયો હોય તો ડિસ્ચાર્જ કરવાનું રહેશે તથા સારવારની સ્થિતિ છે જણાવવાની રહેશે. ડિસ્ચાર્જ કર્યા બાદ ફરીથી તે બાળકનું વજન અને ઊંચાઈ છે એ માપવું જરૂરી છે. અહીં એક મુદ્દો પણ સમજી લઈએ, જેમ કે ડિસ્ચાર્જ કર્યા પછી આપણે ફોલોઅપ લેવાનું રહેશે. સી મેમ કાર્યક્રમમાં બાર અઠવાડિયા પછી પણ બાળકનું દર મહિનાના બાળ તુલાના દિવસે વજન અને લંબાઈ ઊંચાઈ કરવાની રહેશે. જો બાળક બાર અઠવાડિયા પછી પણ સેમના માપદંડમાં આવતું હોય તો બાળકને વધુ સારવાર માટે નજીકના સીએમટીસી અને એનઆરસી કેન્દ્રમાં રાત્રિ રોકાણ સાથેની સારવાર માટે દાખલ કરવાનું રહેશે. જો બાળકને રિકવર માપદંડ પછી સેમ થાય તો નવા એડમિશન તરીકે સી મેમ કાર્યક્રમમાં દાખલ કરી બાર અઠવાડિયા સુધી સારવાર અને પોષણની સેવાઓ આપવાની રહેશે. ઓકે, તો અહીં આપણે આ વસ્તુ છે એ સમજી લીધું. એ છે પહેલું બોક્સ લાભાર્થીની અંદર. આશા રાખું છું આપ સમજી રહ્યા હશો. ઓકે, અહીં હવે ટ્રેકિંગ આવ્યું. ટ્રેકિંગ ઉપર તમે ક્લિક આપો છો એટલે તમારી સામે બે મેનુ આવે, એક તો ટીએચઆર અને બીજું છે ડેલી એસસીએમ. ટીએચઆર છે તો એના પર તમે ક્લિક આપો, જેવું ક્લિક આપો છો એટલે નામાવલી આવશે બાળકોની. બાળકો ઉપર તમે ક્લિક આપ્યું તો ત્યાં તમારી સામે ઓપ્શન આવશે, એ છે પેકેટ આપવામાં આવ્યા છે, પેકેટની સંખ્યા કઈ છે અને તારીખ કઈ છે. તારીખ સિલેક્ટ કરો, સબમિટ કરો એટલે એ સબમિટ થઈ જશે. ફરી ડેલી એસસીએમ, ડેલી એસસીએમ ઉપર તમે ક્લિક આપો છો અહીંયા યાદી આવશે. જેમ આપણે પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં દૈનિક ટ્રેકિંગ એન્ટ્રી કરીએ છીએ એના જેવું. જેમ તમે આવો છો ત્યાં જેને પણ એચસીએમ આપ્યું છે એમ પર ક્લિક કરી દેશો, ક્લિક કરી દેશો અને સબમિટ આપી દેશો. અહીંયા એ વસ્તુ સમજીએ, આંગણવાડી કક્ષાએ સેમ બાળકોને બાલ શક્તિ, બાલ શક્તિ પ્લસના પેકેટ મળે છે તે તમારે સુનિશ્ચિત કરવાનું છે. સેમ બાળકોને તેના વજન અનુસાર આપેલ ચાર્ટ પ્રમાણે બાલ શક્તિ, બાલ શક્તિ પ્લસના પેકેટમાંથી વિવિધ વાનગીઓ બનાવીને ખવડાવવા અથવા ગરમ દૂધ પાણીમાં ઘોળીને બાળકને આપવા માટે માતાને વાલીને આપે પ્રોત્સાહન કરવું પડશે. ઓકે, અહીં આપણે એ મુદ્દો પણ જોઈ લીધો. યસ, હવે હવે તાલીમ મોડ્યુલ, તાલીમ મોડ્યુલનો ઓપ્શન છે એના પર તમે ક્લિક આપો છો તો તમે જોશો ત્યાં આ પ્રકારનું પેજ ખુલીને આવે. આ પેજની અંદર છે એ તાલીમના મોડ્યુલો આપેલા છે. મોડ્યુલો મીન્સ એ હશે ત્યાં વિડીયો છે. આ વિડીયોની અંદર તમામ વસ્તુઓ છે જે સી મેમ કાર્યક્રમ અંતર્ગત દસ પગલાઓ છે, એ દસે દસ પગલાઓ શું છે તે અનુલક્ષીને તમામ વિડીયો અહીંયા આપેલા છે. વિડીયો છે તમારે ક્લિક આપવાનું છે, પૂરેપૂરો વિડીયો છે જોવાનો છે, કારણ કે અહીંયા તમે જોશો વિડીયો કેટલો જોયો છે એનો ટકાવારી પણ અંદર દેખાય છે. પૂરેપૂરો વિડીયો તમે જેવો જોઈ લો છો તો ત્યાં તમારે પ્રશ્નાવલી આવશે અને એ પ્રશ્નાવલીનો જવાબ છે તમારે આપવાનો રહેશે. જેમ કે અહીંયા વિડીયો આપણે જોઈ લીધો, અહીં પ્રશ્નાવલી જોઈ શકાય છે. તો પ્રશ્નના જવાબ છે એને તમે આપી દેશો અને આગળ વધશો. ઓકે, પછી આવે છે સૌથી છેલ્લું આઈઈસી મોડ્યુલ. આઈઈસી ઉપર તમે ક્લિક આપ્યું ત્યાં તમારે બે વસ્તુ આવે છે, એ છે એફએક્યુ અને બીજું છે દવાઓ અને પોષક તત્વો. એફએક્યુ ઉપર તમે ક્લિક આપો છો તો ત્યાં પોષણ જે સંગમ છે અને સી મેમ કાર્યક્રમ છે એના અનુલક્ષીને પ્રશ્નાવલી છે, જ્યાં તમને મૂંઝવતા પ્રશ્નોના જવાબો છે ત્યાંથી તમે જોઈ શકો છો. જેમ કે સીમેમનું પૂરું નામ શું છે, ઈજીએફ શું છે, એ તમે માહિતી ત્યાં છે, એ માહિતગાર થવા માટે. સૌથી છેલ્લું દવાઓ અને પોષક તત્વો છે એના પર ક્લિક આપો છો તો તે એક અલગ જ પેજ ખુલશે અને આ પેજની અંદર તમે જે દવાઓ છે એ આપવાની હોય છે, જેમ કે સી મેમ કાર્યક્રમની અંદર આપવાની થતી દવાઓ અને પોષક તત્વોની ઓળખ દર્શાવતું આ પત્રક છે, જેમાં તમે માપ છે કેટલું આપવું જોઈએ, શું કરવું જોઈએ એ તમામ માપા માપ છે એ ત્યાં આપેલું છે. ઓકે, હવે તમે બહાર આવશો અને જેવું બહાર આવો છો એટલે જેમ જોશો અહીં ખૂણાની અંદર એક સેટિંગ છે. આ સેટિંગ ઉપર તમે ક્લિક આપો છો તો બે ઓપ્શન, પહેલો ઓપ્શન છે ભાષા બદલો. ભાષા બદલો ઉપર તમે ક્લિક આપી દેશો તો બે ભાષા છે, એક તો ગુજરાતી છે અને અંગ્રેજી છે. આપણે ગુજરાતી ભાષા છે તો આપણે ગુજરાતી ઉપર ક્લિક કરી દઈશું. ઓકે, પછી અહીંયા લોગઆઉટ છે, લોગઆઉટ ઉપર તમે ક્લિક આપો છો એટલે સામાન્યતઃ એપ્લિકેશનમાંથી તમે બહાર આવી જશો. તો આ વસ્તુ હતી એ હતી પોષણ સંગમ એપ્લિકેશન સંદર્ભે. આ એપ્લિકેશન હાલ ડેમો મોડમાં છે. ટૂંક સમયની અંદર આંગણવાડી કાર્યકર બહેનો પાસે આ એપ્લિકેશન આવશે અને એની અંદર તમારે કાર્ય કરવાનું રહેશે. કાર્ય કઈ રીતે થશે તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવી છે. આ ઉપરાંત જ્યારે એ પ્લે સ્ટોરમાંથી આપણને મળવા પાત્ર થશે ત્યારે અલગ રીતે આપણે એ સમજીશું કઈ રીતે વર્ક કરવાનું છે. લાઈવ ડેમો દ્વારા આપણે એ વસ્તુ સમજ મેળવીશું. આ આશા રાખીએ છે આ માહિતી આપને જે માહિતગાર અમે કરી રહ્યા છે, માહિતગાર આપ થયા છો, અને જો થયા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં, લાઈક પણ જરૂર કરી દેશો. ફરી મળીએ છે નવી માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.